હાલમાં બની રહેલા હૃદયરોગના ભયજનક કિસ્સાઓ પરત્વે જાગૃતિ દાખવવા માટે નવસારી જિલ્લા શિક્ષણ વિભાગ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી નવસારીના ઉપક્રમે શાળાના શિક્ષકોને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગનું આયોજન આપવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી રાજશ્રી ટંડેલના અધ્યક્ષતામાં શિક્ષકોને હૃદયરોગના હુમલા વખતે અપાતી સીપીઆરની પ્રાથમિક સારવારની તાલીમ આપવામાં આવી હતી. નવસારી જિલ્લાના શિક્ષકોને શાળામાં વિદ્યાર્થીઓને પ્રાથમિક આરોગ્યની સારવાર સાથે હૃદયરોગની સીપીઆર તાલીમ આપવાના શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લા શિક્ષણ અધિકારી રાજશ્રી ટંડેલે જણાવ્યું હતું કે શિક્ષકો દેશના ભવિષ્યને ઉજાગર કરે છે. દરેક શિક્ષકો આ વિદ્યાર્થીઓના શૈક્ષણિક સેવા યજ્ઞમાં પોતાની ફરજ અદા કરતા આવ્યા છે, ત્યારે શાળામાં વિદ્યાર્થીઓને પ્રાથમિક આરોગ્ય સેવા અને સમાજમાં હાલ હૃદયરોગના ભયજનક કિસ્સાઓ પરત્વે જાગૃતિ દાખવવા શિક્ષકોને અનુરોધ કર્યો હતો, જેનો મુખ્ય ધ્યેય આરોગ્ય શિક્ષણ, રોગ નિવારણ જેવી પ્રવૃત્તિઓ દ્વારા નિવારક અને પ્રમોટિવ પાસાઓને મજબૂત કરવા અને શાળા કક્ષાએ સંકલિત પ્રણાલીગત રીતે આરોગ્ય સેવાઓમાં સુધારો કરવાનો છે. આ શિબિરમાં ડોક્ટરો દ્વારા શાળા કે સોસાયટીમાં કોઈ પણ બાળક કે વ્યક્તિઓને પ્રાથમિક આરોગ્ય સેવા પૂરી પાડવામાં સાથે હૃદયરોગના હુમલા વખતે 108 સહિતની આવશ્યક મેડિકલ સહાય પ્રાપ્ત થવામાં સ્વાભાવિકપણે કેટલીક મિનિટો વ્યતીત થઈ જતી હોય છે. આફતની આ વેળાએ એક એક ક્ષણ કિંમતી છે. આવા સંજોગોમાં જે તે વ્યક્તિને જો યોગ્ય સમજદારી સાથે તાત્કાલિક ધોરણે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા પમ્પિંગ આપવામાં આવે તો મહામૂલું માનવ જીવન બચાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે શાળાકાળથી બાળકોને આ અંગે તાલીમ મળી રહે તે માટે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ખાસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં શાળાઓના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં માનવ જીવન આપદા વ્યવસ્થાપન, ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ શિક્ષકો માટે આવશ્યક બનશે.
જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી અને રેડ ક્રોસ નવસારી આયોજિત આજે એક શિક્ષકો માટેની એક ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમનું આયોજન કર્યું છે. તો શાળાની અંદર આ શિક્ષકો એક ટ્રેન્ડ હશે અને દરેક બાબતોની યોગ્ય સમજ હશે તો બીજા વિદ્યાર્થીઓ જે 11-12ના તો ખાસ કરીને એમને અને પોતાના સહાધીઓને પણ આ સદર બાબતે ટ્રેન કરશે અને સાથે સાથે રેડક્રોસની ટીમ પણ આ બાબતે આગળ હવે પછી આગળ પણ શાળાઓની અંદર પણ આ પ્રકારના કાર્યક્રમ થશે. હાલની આપણે જરૂરિયાત જોઈ રહ્યા છીએ કે શાળાની અંદર ઘણી બધી ઘટનાઓ થાય છે અને એ સમયે આપણે 108ની રાહ જોવામાં અને આ ઘણા બધા કારણોને ત્યારે જેને એકદમ ફર્સ્ટ એડ આપી દેવું જોઈએ તો પણ એની સમજ હોવી બહુ જરૂરી છે.
એ ફર્સ્ટ એડ આપવા માટે પણ સમજની જરૂર છે, તો કેવી રીતે આપી શકાય, તો એની એક સમગ્ર અલગ અલગ ટોપિક લઈને સીપીઆર છે, ઈજાગ્રસ્ત થયા હોય તો તેને કેવી રીતે ઉઠાવવા, કેવી રીતે એને ટ્રીટમેન્ટ આપવી, તો એ તમામ પ્રકારના ટોપિક સાથે અને ડૉક્ટરોની ટીમ સાથે આજે શિક્ષકોને તાલીમ આપી રહ્યા છે કે જેથી નવસારી જિલ્લામાં વિદ્યાર્થીઓ સુધી અને વાલીઓ સુધી અને બીજા શિક્ષકો સુધી આ તાલીમ પહોંચી શકે. અગાઉ હવે પછી આગળ પણ રેડક્રોસ સાથે અમે આવી તાલીમો જ્યાં વધારે વિદ્યાર્થીઓ છે એવી શાળાઓની અંદર ક્લસ્ટર કરીને પણ બીજા શિક્ષકોને આપીશું, એવું એક આયોજન આજે કરવામાં આવ્યું છે. Thank you.